વલસાડ નગરપાલિકાના કર્મચારી રખડતા ઢોર સાથે અથડાતા જીવ ગયો. વલસાડ નગરપાલિકામાં ફરજ બજાવતા નગરપાલિકાના કર્મચારીની મોપેડ રખડતા ઢોર સાથે અથડાતા પાલિકાના કર્મચારીએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં શોકની કાલીમા ફેલાઈ છે. ત્યારે રખડતા ઢોરોના કારણે અકસ્માતો વધી રહ્યા છે, જેમાં છેલ્લા 2 દિવસમાં પાલિકાના કર્મચારી સહિત એક યુવાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આજે બનેલી આ ઘટનામાં સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડ નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ વિભાગમાં ટ્રેસર તરીકે ફરજ બજાવતા 54 વર્ષીય અરુણભાઈ મગનભાઈ મિસ્ત્રીનાઓ વલસાડના કાલિંદી એપાર્ટમેન્ટ, હાલર વિસ્તારમાં રહે છે. જેઓ આજે સાંજના સુમારે પોતાના ઘરેથી Activa moped number GJ 15 BM 1477 લઈ લીલાપુર કોસ્ટલ હાઈવે પર જઈ રહ્યા હતા, જે દરમિયાન તેમની મોપેડ રખડતા ઢોર સાથે અથડાતા તેઓ રસ્તા પર પટકાયા હતા, જેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમના ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા હતા. આ ઘટનામાં વલસાડ નગરપાલિકાના માજી સભ્યો હિતેશભાઈ રાણાને ઘટનાની જાણ થતાં તેઓ સ્થળ પર દોડી ગયા હતા. સાથે વલસાડ નગરપાલિકાના કર્મચારીઓ સહિત અધિકારીઓ હોસ્પિટલ પર દોડી આવ્યા હતા.